Mehsana વિજાપુર તાલુકામાં આવેલું જશમલનાથજી મહાદેવ મંદિર એક અદ્ભુત સ્થાપત્યનો નમૂનો છે. 12મી સદીમાં સોલંકી કાળ દરમિયાન બનેલું આ શિવ મંદિર આજે પણ અખંડિત અવસ્થામાં છે, જે તેની પ્રાચીનતા અને ઐતિહાસિક મહત્વ દર્શાવે છે. મંદિરમાં બારીકાઈથી થયેલું કોતરકામ અને શિલ્પોની વૈવિધ્યતા દર્શનાર્થીઓને મંત્રમુગ્ધ કરી દે છે.
Mehsana વિજાપુર તાલુકાના આસોડા ગામે આવેલું છે પૌરાણિક જશમલનાથજી મહાદેવ મંદિર. આ મંદિર ગુજરાતના મંદિર સ્થાપત્યમાં આગવું અને મહત્વનું સ્થાન ધરાવે છે. 12મી સદીમાં સોલંકી કાળ દરમિયાન નિર્માણ પામેલું આ શિવ મંદિર આજે પણ અખંડિત અવસ્થામાં જળવાઈ રહ્યું છે. શ્રાવણ માસ દરમિયાન હર હર મહાદેવના નાદથી ગૂંજતા આ મંદિરમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શનાર્થે આવે છે. આ મંદિર પ્રાચીન અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. હાલ તે ભારતીય પુરાતત્વ વિભાગ હસ્તક છે.
દરેક વસ્તુ ગામ સેવા પૂજા આ ગામ કરશે, ખાય છે. આ મંદિરનું કહેવામાં આવ્યું છે કે આ 12મી સદીમાં સુગરા ઘસીને મંદિરને 900 800 900 વર્ષ થયા. આ મંદિર બાબરા ભૂત દ્વારા આ મંદિરનું નિર્માણ કરાયેલું છે.
જશમલનાથજી મંદિર પંચાયતન શૈલીનું બાંધકામ ધરાવે છે. આ શૈલીની મુખ્ય વિશેષતા એ છે કે આ મધ્યમાં મુખ્ય શિવ મંદિર હોય છે અને ચારેય ખૂણે સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા હોય છે. મંદિરમાં ખૂબ બારીકાઈથી કોતરકામ થયું છે. શિલ્પોની વૈવિધ્યતા અને સાંસારિક જીવનના પ્રસંગોનું નિરૂપણ સૌનું ધ્યાન ખેંચે છે. કન્યા વિદાય, શિકાર, નર્તક વૃંદ જેવા શિલ્પો અહીં ખૂબ સુંદર રીતે કંડારવામાં આવ્યા છે. દિગ્પાલ, ગણેશ, વાદક, દેવાંગનાઓ વગેરે શિલ્પો પણ ખૂબ આકર્ષક લાગે છે.
જે વૈદ્યનાથ મંદિર છે, શ્રાવણ મહિનાના ની અંદર લાસ્ટમાં પૂરું ગામજનો સાથે એમનું ભોજનનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ. વત્તા એની અંદર લગભગ 12 મહિનાની અંદર અમારા લગભગ પ્રોગ્રામો 3થી 4 વખત આખું ગામ જમે અને આજુબાજુના ગામોનું પણ આમંત્રણ અમે આલીએ.
મંદિરની સેવા પૂજા ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડે છે. શ્રાવણી અમાસના દિવસે કમળ પૂજા અને ભંડારામાં આજુબાજુના ગામ લોકો પણ સહભાગી થાય છે.
અમે યાત્રાધામ મોટું બને એવી ઈચ્છા છે અને એવું બની રહ્યું છે. લક્ઝરીઓ વગેરે આવે છે આજુબાજુથી. આ ગામ પાંચ મહાદેવોમાં સામેલ કરેલું છે અને પબ્લિક ઘણી આવે છે. આ તો અત્યારે તો વરસાદ છે, હમણાં બપોર પછી તો બહુ પબ્લિક આવશે. હવે અને અમાસના દિવસે સહસ્ત્રલિંગ અમે પૂજા કરાવીએ છીએ.
કમળ પૂજા.
શિવ મંદિર પ્રત્યે ગ્રામજનો અને શિવ ભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે. આખો શ્રાવણ મહિનો આ શિવાલય હર હર મહાદેવના નાદથી ગૂંજતું રહે છે, જે તેની પવિત્રતા અને ભક્તિમય વાતાવરણની સાક્ષી આપે છે. સંકેત સિરાણા, GSTV, Mehsana.